Patan જિલ્લાનું વડાવલી, જ્યાં લોકો જીવી રહ્યા છે ડરના માહોલમાં. લાકડી દંડા સાથે જ ગ્રામજનો ઘરની બહાર નીકળે છે, કારણ છે વાનરોનો આતંક. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો વાઘજીપુરા વિસ્તારના છે, જ્યાં છેલ્લા 10 દિવસમાં વાનરોએ આતંક મચાવી નાના બાળકોથી લઈ સિનિયર સિટીઝન્સ પર હુમલો કર્યો, જેના કારણે ભયનો માહોલ છે. વાનરોનો આતંક એટલો વધી ગયો છે કે વિસ્તારના 100 જેટલા ઘરમાં રહેતા લોકોએ જાણે બહાર નીકળવાનું જ બંધ કરી દીધું. વાનરના આતંકને ડામવા છેલ્લા 5 દિવસથી ચાણસ્મા ફોરેસ્ટ વિભાગ પણ તનતોડ મહેનત કરી રહ્યું છે. વાનરને પકડવા પાંજરા ગોઠવાયા, જોકે આજ દિન સુધી હુમલો કરનાર વાનર પાંજરે ન પુરાતા ગામના લોકોમાં ડર છે.
પાટણ જિલ્લાના અંદર ચાર પગનો આતંક છે તે સામે આવ્યો છે, ત્યારે ABP અસ્મિતાની ટીમ પહોંચી છે ચાણસ્મા તાલુકાના વડાવલી ગામ ખાતે. એટલે કહી શકાય કે છેલ્લા 5થી 7 દિવસથી એક વાનરનો આતંક છે અને વાનર દ્વારા નાની બાળકી તેમજ મહિલા ઉપર હુમલા કરે છે અને તેમને ઈજાઓ પહોંચાડી છે. અત્યાર સુધી 3થી 5 લોકોને અહીંયા ઈજાઓ પહોંચાડી છે. ત્યારે ગામ લોકો દ્વારા ચાણસ્મા વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને